ચી માતા કુળદેવી?
કાળકામાં મહાકાળ.
હે મારી પાવાગઢની માં કાલકા.
એ બધું
કાલકા તું ભેગી રહ્યા તો તેને ઘણું સારું. પેટની રાઈડ મટી ગઈ. એક વાત છે મારા કને, એટલે વાતે જાઉં, પણ તું ભેગી રહે સોલ્યુશન થાય, નક ને થાય.
તો જેનું હશે હું હાલ દે ને હશે.
બરાબર છે. હજુ ભરાબો છે વેણ કરી. જ્યારે ભણતર આલે ને મને જાતે વાત કરે ને તે કરીશ છે ને. હજુ ભરો પયા બસ ભરે વખાણ.
કશો વાંધો નહીં.
એટલે તારું મારી એક એની ભૂલ ના થાય.
માતાજી
માતા કેમ કરા?
હા, સાચું. એનો રસ્તો નીકળે તો.
જો સુધી હા કરીએ તો સુધી ધંધામાં રાહત થાય કરી આલજો.
મારા આપણને કે તે દીવા.
હે મા કાલકા, તારું છેલ્લું વેણ છૂટ્યું હોય ને ધંધામાં રહત, પણ 11 દાડા બોલું 12 દાડા બોલું એમાં સત્ય વાત આપવી પડે હો.
ધંધામાં જેનું હશે હું પાર પાડે.
ઘણી કે મારે પાર પાડવું છે, તારો વખો છે તો લાઈ એક જ બધા હોય.
ના ના, એ તો
વેણ કર્યું.
પાઠ તારો છે, તારો વખો છે, બધા હોય ને.
વેણ કર્યું.
મને તું જ જડલ છો, તારી સાડી મારે જ ખાવાની છે ને ગોગા તું કે એમ કરવું છે, પણ એને ધંધામાં રાહત હોય ને એવો વધાવો હોય.
જેનું હશે તો ધંધો ચાલુ થઈ જાય.
ગોગાનું છે ભયા, દુનિયાનું નીકળે ગોગાનું નીકળશે, બીજું કાંઈ છે નહીં.
રેડી.
તારે આજથી ધંધામાં મજા, બરાબર? મારી જોગણી ના કહેવાથી હો.
હા,
હું એને ગોગો તો અળવો છે છે ને છે, ગોગાનું વેણ છે છે ને છે,
ગોગાના સોળ સોળ.
જે હશે આપણે પાર પાડશું.
આ સોલ્યુશન છે છે, ગોગાનું છે છે ને છે.
ગોગાના
હા, ગોગો કહે છે હું તને ગોગો કેમ કરી આલીશ.
હા, આપણે કરી દેવું જે માગશે હાલ દે.
તારે કરવું છે ને મારે કેવું છે. આજે કંઈક બુન બેઠી હતી ને પથરી નથી મટી, નહીં મટી, તમે ઉઠતું એને બેહવા દીધું.
આમ
ગોગા આખા દુનિયાની પથરી મટે, આંચમ ના મટે. ચી માતા છે? હે મારી ચોટીલા વાળી, તું ભેગી રહે ચેમ પથરી ના મટી? કાંઈ છે તારું? કાંઈ તારો ગુનો છે? આ ગોગે આવતે તે પથરી ના મટવાલી શું કેમ દવાખાના ભરાવે? કે છોકરા સુખી થાય, તારું થઈ જાય, પર ભરવું હોય તો થાય. લાવો માં જામુન વેણા લો. પ્રભુ તું મારી જોગણી
છે. છે.
બેન ચિયું ગામ? પ્રતાપજી શું થાય?
કોણ?
તમને નહીં કીધું, મેં તો પંચને પૂછ્યું.
છે બતાવો.
મને ચમ વાંધો આવ્યો?
આવ્યો એટલે એમ છે એમ.
હે?
બુન બહુ હું તારી
મેવાસી ખરી મેવાસી.
ના, પણ અમારા પાડોશમાં,
પાલોદરના ટોડની જોગણી તો ધોણું જ રહી, બરાબર?
તો તેમ જ ને
અમારા સમાડામાં
હું જોગણી જ ધોણું રહી. ચાહે તારે શેતરને જેઠે પાંચ ઈટે ચાહે શેતડે ગોગો બેઠો.
પાવર વાળો
તમને કહો છો.
વિચાર કરો, ખબર ના હોય તો ઘરી કોક ગંઢિયન પૂછજો.
કોણ છે અહીંયા ભેગો? ચાહે શેતરને જેઠે ચાહે ગોગો શેતડે બેઠો.
પેલા બેઠા હોય તો ભલે.
હે?
એને એને ક્ષેત્રની ખબર નથી.
એમ શેતર નહીં?
ખેતર તો છે પણ મામા મામા હારા ખેતરમાં છે, અમાર નથી એમ.
બાજુ વાળા નો જેઠો નડતો હોય ને ભાઈ કદી.
એટલે આ એ કને છે તો બાજુ છે એમ.
હા, બસ તારે એ રહ્યું થયો કે
એટલે એમ અહીંયા છે, અમાર નથી.
આ તો જો મેં હજુ તારું કઈ નેડ્યું નથી, કઈ મેં ગોગાને પૂછ્યું નથી, ગોગે મને વાત કરી અને આ પથરીમાં અટકાવ થયો તને ગોગો નડેરો તેમ જ પથરી નહીં નીકળી.
છે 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 છે. પણ આ તો ખાલી ભાઈ.
એ તો
એટલે ગોગાનો વખો છે એ હાસો. ત્યાં પછી એનું શેતર લઈ લીધું, એક જેઢો લઈ લીધું, તો મારા કન વાત આવશે, હું તો આખી વાત માંડીશ.
હા, એ તો કે છે.
શું કેવું ભયા?
સાચી વાત.
હા, પછી ગોગો તો મને
સાચું છે.
થોડો ઘણો કાંક હોય તો જ નડતો હોય ને, શું કેમ નડે?
તારી પથરી મટી જશે. ગોગો બેટો કાંક તો ને કે મને એક શેતર લેવા આવ્યો છું કે જેઢો લેવા આવ્યો છું, શું લેવા આવ્યો એને કે લ્યા.
હા, કે છે. હા હા, કે છે, કે છે, સાચું
એટલે પાલોદરના ટોડની છોકરી શું
હા, ટ્રેક્ટર આવ્યું નથી ને? એ હા, આવે તો મને ફોન કરાવજો.
રેણો.
છે.
છે.
જો પાણી પીધું અત્યારે મંગળવારના દાડે અહીં આવવાનું, મંગળવાર સુધી તાર પથરી નીકળી જવાની છે. કોઈ કન મગાવતો નહીં ને તાર મંગળવારે અહીં પથરી લઈને આવવાનું.
અત્યારે પાછું પાણી પાવ નહીં. અત્યારે તમને બસ પાણી પાસે બેહવાનું, પાણીમાંથી ઊભા થાય.
પીધું પાણી અત્યારે?
છે ને, એને તો પાયો, પાણી પાયો.
એ પાવોય નથી.
પાયું છે તો બરાબર.
હું તો મારી બોલે જ પાળું રહી જોગણી કે કોઈની પથરી મગાવતો નહીં. અને કદીક તારે ગોગાની આંટી હશે ને ગોગો કદીક પકડીને બેઠો હશે ને ગોરધન, તેમાં મેં જોગણી આવો કોલ કર્યો કે કોઈ દુનિયાની પથરી જોવી નહીં ને પથરી જોઈશ તો નામ ના લઈ લઈશ.
કાંઈ તો 20,000 કેસ ત્યાં છે, ચા કોઈની પથરીઓ મગાઈ
મેં પથરી કોઈની જોઈ નથી ને આટલા વર્ષે બોલું રહો કે તાર મંગળવારના દાડે પથરી નીકળી જાય ને ગમે તાર નીકળી જાય લઈને આવતી મંગળવારના દાડે.
કાલે મંગળવાર છે ને એક તો એટલે પમદાડે.
પમદાડે હોય.
હાવ ફેવરી ના શું કમ છું.
કાલે સોમવાર થાય,
પમદાડે
કાલ તો સોમવાર થાય ને.
એટલે ચમ આવું કીધું એને નહીં ખબર, મને ખબર છે, હું બરાબર ભાનમાં છું,
એક દાડો આડે બસમાં થાય.
હા,
હું ભાનમાં છું હો,
એને એમ કે કાલે કાલે નહીં નીકળે, કહેવાનો મતલબ શું થાય?
હું બરાબર ભાનમાં છું. પણ હું તો એક દીવામ જઉં રહો, મારા કન તો પૂરેપૂરું ભાન છે, જેમ કે હું ભાનમાં ધોણું જ રહો.
આજ ના નીકળે તો હવાય મંગળવાર થતો હોય તો.
મટી જાય પછી
પાલો ધનના ઢૂંઢની જોગણી શું પડતા પથરી નહીં, પથરો કાઢું પથરો, જેમ કે સામે દેવ દુઃખ પકડાનું છે.
હાચું.
વેણો.
બતાવો. દાવો થયો ચેડથી પડ્યો એટલે.
ચેરથી શું કામ પાડે? હમણાં ઘણા નાસીશ પાછા.
એ હાથમાંથી તમારા પડ્યો છે ને.
વેણાય એટલી જ ખબર. હે માં વેણાલ ને. હા રહ્યો. ચી માતા પૂજે કુકા તો દુઃખ પૂછતા પૂછતા ઓલા પથરી કાઢતા કાઢતા કોપામ કાઢ્યો મને આવાજ ત્યાં તો. ચી માતા છે?
કાલકા.
કાલ દીકે કાલકા વેણ.
વધાવો.
કાલકા દીવામાં દેખાડ દેવા મારી છે ભન હાસી છે અત્યારે તો ને હું તો એક સેવા કરવા બેહાલ છું.
વધાવો.
તો વેણ.
છે.
તો આ એ વેણ.
વધાવો.
તો વેણ.
છે.
મારા ભણતરમાં ક્યાંય ભૂલ ના આવવા દેતી હો, જેમ કે હું એક ટાંપે માતા છું. તમે તો ગોગા એક તારા બે ટાંપ કરે ને હું પાલોદરના ટોડની જોગને કદી બોલી છું ને તો પાંચ રિયાની સભાને બોલું જ ના વાગતા હોય મારે. વેણ બનાવું હો.
એટલે એ તો પોતે ભૂલી જાય આમાં. વધાવો પેલા.
હે.
વધાવો.
જુઓ હરખું.
જોઈ.
હાલ દો આ કોરતો ને, હાલ દો કોરતો ને, હાલ દો રેડો.
આવું કોઈ તારું વેણ હતું તો વેણ જ કરી.
મેં ધુણામ તો પડ દો ગરમ કરી.
એ કાઠું કામ મારા તો નથી આવવાનું.
વધાવો.
સત્યાવી છે.
હમ.
જો માં કાલકા મારા ભણતરમાં તું નાખે એવું હાસું પડે, બીજું બધું ખોટું પડે. ને માં દુનિયામાં કદી ક્યાંય આખી કુડી ના પડતી તો એમાં વેણ કરજી.
હવે વેણ છે.
સેવી.
તારે શું થાય? એમ તાર કાકાને બેહાર્યા હતા? કેટલી દિન બેહાર્યા હતા? એક દન ના બે દન ના?
એ મારા જેવો ના અમે બેઠા બીજો લાવે. એમાં શું ખોટું છે? બે બેહારવા પડે.
હાથા ના બેઠો ફેર બેહારે.
ફેરે બેહારવા.
યાદ કરો લ્યા, યાદ કરો. માં હું ભાનમાં છું અત્યારે, યાદ કરો સારું રહે.
હા,
કીધું કે નહીં બેઠા તો કે ફેર
હા, એટલે પેલા અધેર બેહાર્યા હતા, પછી નેસલે.
હા, બે
અલ્લા ગોરધન મારામાં ભૂલ ના આવે. હું પાલોદર ના ટોટેની જોગણી 19 મિનિટ જ ફરું છું.
એટલે બે વખત છે ને.
એટલે ઓછી નથી હમાત, પછી નેસલે અડાર.
હા, એટલે બે વખત છે ને.
બે વખત ના થયું.
ગોરધન જે દાડ ભાન ભૂલીશ ને તે દાડ આ કાંઈ બેઠક નહીં કરું મારા બાપ. આ નક્કી છે, આ પબ્લિક હાથની બેઠક છે મારી. હું શોખની ભૂપાઈ નહીં કરતો મારા બાપને. ઓ ભાઈ
જોડે આલવાનો બે.
પ્રતાપ, હું પાલોદરના ટોડેની જોગણી દોડું રહી સભાવાળું કે એક દનનો નહીં, તારા બાપને બેહણું બે દનનું થયું.
બાપુ બાપુ.
એટલે બે દને બેઠ ઉઠક ચમ કરી? એ તારા બાપ ભેગી શિગોતર માતા છે લ્યા, ને કાલકા ભેગી હતી શિગોતર માતા, તારા કાકા ભેગી છે.
ભાઈ ભાઈ, હા,
એ નોખ તો કઈ તમે પાડી નથી.
નખ પડ્યા વગર ના બેહાર રહો, વાત સાચી.
એમને બેહારી દીધા.
એટલે તું દુનિયા છેડે જાય ને તો કોઈ બહુ દુઃખ ના ગાઢી કે રહ્યો.
આવન બે હારે ત્યાં વાંહે ચેટલો નથી ભેગો.
ના,
ભૂવો હતા, ભૂવો હાસુ વાત.
આવન બે હાર એટલે શું થાય?
અમારે તો ભાઈ બેહે કે ના બેહે એનાથી
હા, ભૂવો હતા.
આ શું કે આપલ કે ભૂવો હતા.
મતલબ.
હા, ભૂવો હતા કાલકા.
એટલે શિગોતર તો તારની કાલકા ભેગી છે, તે કોઈ દાડો એને કાલકા ભેગો દીવો નહીં રટાયો.
હા, કર્યું છે ને? તો કર્યું છે એટલે બધું
એ છે કાલ.
એટલે ચિયો ભૂપો હળવું કરે એ કો.
ચાલુ કર્યું કોઈના.
મારો તો વિડીયો બનેલો, તારના ભૂપા બધા ખાય લેવા છે, શોખીન છે. શોખીન ભૂપો કઈ ના કરે.
હા,
એનું ભોપા કરવાનું શું હોય નિયમ કરી નાખો, બીજું શું?
હા, શું કરવાનું ભાઈ અમારે?
હવે તો મારી બુન અહીંયા આવવું પડે, અહીં રવિવાર ફરી ના મારો ગોગાનો ઢોઢ છૂટે ને કાલકા ભેગી રહે અહીંયા આવું તાર મેળ પડે, એમને એમ ના પડે.
આવતા રવિવારે આવજો.
આવતા રવિવારે થાય.
અને રસ્તો મારી બતાડે કે રસ્તો ભયા
એ
આવતા રવિવારે આવો, બતાવી
બતાડે.
બતાવ્યો કે રસ્તો તાર કે છે ને શું
દઈએ છે.
શું છે તમારે
કે એ આપણો
આવી જશે, તમે રામ રામ કરો.
આવી જાય છે, પણ આવતા રવિવારે ભરવાના એમ.
તમારે અહીં રવિવાર ભરવા પડે અને સામે આવેરો કારતક એટલે આનો ઓળ થઈ જશે.
રેડી રેડી.
શિકોતરને એના માળા મેલ છે અને આના બાપને મેલ છે ઉજનવાડે, એટલે બે ઓળ પડી નાખશે.
દોડવા
હવે શું પૂછી લો.
એટલે એ કઈ નડકત ને રાખા.
એટલે થોડોક એ છોકરાનું મગજ થોડુંક એવું રહે.
એ મગજ આણીએ ફેવર્યું છે શિકોતરે.
હા, રવિવાર ભરો એટલે એના વાહે બધું થાય.
તો રવિવાર ભરો એટલે બધું આવે.
તમે એનું કઈ ના કરો, મગજ જ ફેવરે ને પછી શું એનું કઈ કરતા નહીં, મગજ જ ફેવરે ને.
ચારે નથી ભીડો રવિવાર તમે ભરો ને તો એનું થાય.
ચાર કઈ જોઈ ગોગો તને
હવે શું રેડી?
ચાર છે.
વસમાં વળી ગયું
તમે તો રવિવારે આવી જાવ. રવિવારે ને રવિવારે બધું રેડી થઈ જશે.
છોકરો એને ના પેલું રેડી થઈ ગયું ને પછી વસમાં થઈ ગયું.
અને એમના ફેરે તમારે પૈસા એમને લેતા આવજો.
લો ગોરધનામાં વેણ બનાવું.